નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું નવમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થવું હોય તો નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. થોડાક દિવસની અંદર આ પ્રાઇસ વધી અને પચીસો નવ્વાણું રૂપિયા થઈ જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જજો. એક વર્ષની અહીંયા વેલિડિટી મળશે તમને, તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે. વધારે માહિતી જોઈતી હોય તો ફોનથી પૂછી શકો છો અને બાકી વોટ્સએપથી મેસેજ કરીને પણ માહિતી પૂછી શકો છો. વોટ્સએપ માટે આ નંબર, કોલ માટે આ નંબર. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો, નવમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ નિપા વાયરસના બે નવા કેસ છે કયા રાજ્યમાં નોંધાયા હોવાથી તે ચર્ચાનું કારણ બનેલું છે? નિપા વાયરસના ફરી પાછા બે કેસ આવી ગયા છે કેરળની અંદર, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હવે પાસ્ટની અંદર શું ખાલી કેરળમાં જ નિપા, તમે જ્યારે પણ નિપા વાયરસનું નામ સાંભળેલું હશે ત્યારે તમે કેરળ રાજ્ય વિશે જ સાંભળ્યું હશે, પણ શું કેરળ રાજ્ય સિવાય પણ કોઈ રાજ્યમાં નિપા વાયરસના કેસ આવેલા છે? તો કે હા, શરૂઆતમાં પશ્ચિમ બંગાળ છે, બરાબર, ત્યાં નિપા વાયરસના કેસ આવેલા હતા. આપણે ચર્ચા કરીએ થોડીક નિપા વાયરસ વિશે ડિટેલમાં. તો નિપા વાયરસ છે, હાલમાં એના બે નવા કેસ કેરળમાંથી નોંધાયા છે. પહેલી વસ્તુ, નિપા વાયરસ કેવા ટાઈપનો રોગ છે? તો એક ઝુનોટિક રોગ છે. ચલો તમે મને કહેજો, વિશ્વ ઝુનોટિક ડિઝીઝ ડે આ ક્યારે ઉજવાય છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. વર્લ્ડ ઝુનોટિક ડિઝીઝ ડે આ ક્યારે ઉજવાય છે? આપણે ચર્ચા કરી ગયા છીએ. ઓકે, એક કે બે દિવસ પહેલાનો જ પ્રશ્ન છે, કદાચ ત્રણેક દિવસ થઈ ગયા હશે. તો આ પ્રશ્નનો આન્સર છે, બરાબર, કોઈ ના લખે તો હું એવું જ માનું કે તમે વિડીયો છે બરાબર નથી જોતા. ઓકે, કાં તો આખો વિડીયો નથી જોતા, બધું સ્કીપ કરી કરીને જોઉં છું. ઓકે, તો શાંતિથી છે જે પ્રશ્ન પૂછું છું વચ્ચે વચ્ચે આન્સર આપવાનો પ્રયાસ કરતા રહેજો. ઓકે, વિડીયોને પોઝ કરી દેવાનો, બરાબર, અને આન્સર લખીને ફરી પાછો વિડીયો શરૂ કરી નાખવાનો. ઓકે, સો ઝુનોટિક ડિઝીઝ છે એ કોને કહેવાય? તો કે પ્રાણીઓ મારફત મનુષ્યમાં ફેલાતા હોય તો એવા રોગને ઝુનોટિક ડિઝીઝ કહેવાય. જેમ કે મેં તમને એ વખતે ઉદાહરણ આપ્યું હતું રેબિસનું, બરાબર, હડકવા, તો એ મોટા ભાગનું મેઇન ઉદાહરણ છે. પછી ઇબોલા છે, તો આ બધા છે પ્રાણીઓ મારફત ફેલાય છે મનુષ્ય. ઓકે, એમાંથી આ એક પણ છે નિપા વાયરસ. ઓકે, એ પણ પ્રાણીઓ મારફત ફેલાય છે, ચામાચીડિયો, ડુક્કર અથવા તો અન્ય પ્રાણીઓના સંપર્કમાં હોવાથી થાય. પછી હ્યુમન ટુ હ્યુમન ટ્રાન્સમિશન પણ થાય. આમાં હ્યુમન ટુ હ્યુમનનો ઉલ્લેખ નથી કર્યો મેં, પણ હ્યુમન ટુ હ્યુમન એટલે કે માણસથી માણસમાં પણ આ ફેલાઈ શકે. ઓકે, તો આ પણ યાદ રાખજો, સંપર્કથી પણ ફેલાય, મળમૂત્રથી પણ ફેલાય માણસના, સો એ પણ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. ઓકે, કઈ રીતે ફેલાય એવું તમને પ્રશ્ન પૂછે, વાક્ય આપે જીપીએસસીમાં, તો એ માટે તમને આ વસ્તુ સમજાવું છું. ઓકે, શરૂઆત નિપા વાયરસની ક્યાંથી થઈ છે? તો નિપા વાયરસ સૌથી પહેલા મળ્યો મલેશિયામાંથી, બધા ચીનમાંથી ન મળે, બરાબર. આ ક્યાંથી મળ્યો? તો મલેશિયામાંથી મળ્યો હતો. ઓકે, તો સૌથી પહેલો કેસ મલેશિયામાં નોંધાયો. એ પછીનો જે આઉટબ્રેક છે, બરાબર, એ સિંગાપોરમાં પણ આવેલો હતો, મલેશિયામાં પણ આવેલો હતો અને સિંગાપોરમાં પણ આનો અસર જોવા મળી હતી. ઓકે, બાકી લક્ષણો આપેલા છે, બરાબર? તાવ, માથું દુખવું, સ્નાયુ થાક લાગવો, ગળું સૂકવું. ઓકે, સો આ બધા એના લક્ષણો છે. હવે આમાંથી તમને કોઈ લક્ષણ દેખાય તો એ સામાન્ય ફીવર પણ હોઈ શકે હો, એટલે આપણને એમ નહીં સમજી લેવાનું કે આપણને નિપા વાયરસ થઈ ગયો, બરાબર? એ અત્યારે કેરળ પૂરતો જ સીમિત છે. ઓકે, અને ત્યાં એના પ્રોટેક્શન છે, એમ કે બધાને આઇસોલેટ પણ કરે છે. કયા ટેસ્ટથી ખબર પડે કે સાહેબ તમને નિપા વાયરસ થયો છે? તો આરટીપીસીઆર ટેસ્ટથી ખબર પડી જાય, જેનો ફૂલ ફોર્મ થાય real time polymerase chain reaction. Okay, એનું પૂરું નામ છે. આરએનએ ડિટેક્ટ કર્યા. ઓકે, અને બાકી એલિસા ટેસ્ટથી પણ ખબર પડી જાય, બરાબર? આ એન્ટીબોડી ડિટેક્ટ કરે કે શરીરમાં તમારે આના વિરુદ્ધની કોઈ એન્ટીબોડી ડિટેક્ટ બની છે કે નહીં, એના ઉપરથી ખબર પડે કે આ વ્યક્તિ નિપા વાયરસ થયો છે કે કેમ. આ રોગની અત્યારે કોઈ દવા નથી, માત્ર ને માત્ર સપોર્ટિવ ટ્રીટમેન્ટ છે. સપોર્ટિવ ટ્રીટમેન્ટ એટલે શું? કે તમને માની લો કે બ્લડ કાઉન્ટ ઘટી જાય તો બ્લડ ચડાવે, બરાબર? પછી પ્લેટલેટ કાઉન્ટ ઘટી જાય તો એ ટાઈપની મેડિસિન આપે કે જેનાથી પ્લેટલેટ કાઉન્ટ વધી જાય. ઓકે, તો એને કહેવાય સપોર્ટિવ ટ્રીટમેન્ટ. ઓકે, સો આ રોગની અત્યારે કોઈ દવા નથી, માત્ર ને માત્ર સપોર્ટિવ ટ્રીટમેન્ટ છે. ખ્યાલ આવી ગયો? નિપા વાયરસનો આઉટબ્રેક છે પશ્ચિમ બંગાળમાં પાસ્ટમાં થયેલો છે બે હજાર એકથી બે હજાર સાત દરમિયાન. કેરળમાં અઢારમાં એક, પછી એકવીસમાં, ત્રેવીસમાં અને અત્યારે જો સિચ્યુએશન કંટ્રોલમાં નહીં રહી તો આ પચીસમાં પણ આનો આઉટબ્રેક જોવા મળશે, કેમ કે બે કેસ તો જોવા મળ્યા છે, બરાબર? હવે એના સંપર્કમાં જે બધા છે, બરાબર, એને છે કે કેમ એ બધાને ટ્રેસિંગ શરૂ છે. સુનાબેસા સમારોહ, બરાબર, આનું આયોજન કયા રાજ્યમાં થાય છે? સુનાબેસા સમારોહ આ ઓડિશા રાજ્યની અંદર આનું આયોજન થાય છે. આ જે ભગવાન ભગવાન જગન્નાથની જે રથયાત્રા નીકળે છે, બરાબર, એ ક્યારે નીકળે? અષાઢી બીજના દિવસે, બરાબર? એના નવ દિવસ પછી, બરાબર, આનું સમાપન હોય, બરાબર, રથયાત્રાનું, તો એ દિવસે હોય અષાઢી અગિયારસ. ઓકે, તો એ દિવસે આ સુનાબેસા સમારોહ ઉજવાય છે. આમાં શું કરે? ભગવાનને સોનાના આભૂષણથી શણગારે, એના નામ ઉપરથી એને સુનાબેસા સમારોહ નામ આપેલું છે. ઓકે, તો સુનાબેસા સમારોહ ઓડિશા રાજ્યમાં જગન્નાથપુરી મંદિરમાં ઉજવાય છે. ઓકે, આનો શાબ્દિક અર્થ એવો જ થાય, સોનેરી પોશાક એટલે કે સોનાના આભૂષણો. ઓકે, ધાર્મિક વિધિ છે જેમાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રા, બરાબર, એમને આભૂષણોથી શણગારવામાં આવે, પણ કેવા? તો કે સોનાના આભૂષણોથી. રથયાત્રામાં દેવી દેવતાઓ પાછા ફર્યા પછી આ દિવસે સૌથી પ્રખ્યાત સુનાબેસાના દિવસે ઉજવાય છે. સુનાબેસાને બહુડા એકાદશી પણ કહેવાય છે. ઓકે, શુક્લ અષાઢ શુક્લ પક્ષ એકાદશી. ઓકે, અષાઢ સુદ અગિયારસ આ દિવસે તે ઉજવાય છે.
ક્લિયર? આમાં દેવતાઓના મહિમા અને વૈભવના દૃશ્યની યાદ અપાવે આ તહેવાર. બસો કિલોથી વધુ સોનાના આભૂષણોથી ભગવાનને શણગારવામાં આવતા હોય છે. ક્લિયર? તો આ પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે ત્યાંનો, ઓડિશાનો સુનાબેસા. તમે કદાચ મારા ખ્યાલથી આની પહેલા તમે આ ફેસ્ટિવલનું નામ સાંભળેલું છે કે નહીં મને ખબર નથી, પણ જો તમે સાંભળેલું હોય તો કોમેન્ટ કરજો ને તમને પહેલી વખત આ તહેવાર વિશે જાણવા મળ્યું હોય તો પણ કોમેન્ટ કરજો, બરાબર? આવી માહિતી લગભગ ક્યાંય તમને નહીં મળે જે પ્રકારની માહિતી હું તમને આપું છું. હવે તમારા GPSC ની અંદર પણ એક ભારતની કલા સંસ્કૃતિ તહેવારો છે, બરાબર? અને તમારા તલાટીની અંદર પણ લગભગ આ સિલેબસની અંદર છે જ. તો અહીંયા ક્યાંક ક્યાંક અગત્યના તહેવારો આવે છે ને, તો હું કોશિશ એવી કરું છું કે તમને તહેવારો વિશે પણ ફૂલ માહિતી પ્રોવાઈડ કરું. ઓકે, અમુક તહેવારો આપણે અગાઉ ચર્ચા કરી ગયા હોઈએ, સો એ મેં મારા તલાટીના કોર્સની અંદર એડ કર્યો હોય, બરાબર? સો જેમને પણ ઈચ્છા છે તલાટીનો કોર્સ લેવાની, વહેલી તકે લઈ લેજો, પ્રાઇસ વધે પહેલા, કેમ કે જે પ્રકારનું કન્ટેન્ટ હું તૈયાર કરું છું ને એ બીજે ક્યાંય નહીં મળે તમને એમાં, બરાબર? સો થોડા ઘણા ડેમો બંધારણના મૂકેલા છે, બીજા સબ્જેક્ટ ચાલુ થાય, બરાબર, એ પહેલા તમારે લેવો હોય તો તમે લઈ શકો છો. ઓકે, હાલમાં જ ભારતે કઈ સમિટ દરમિયાન છે વર્ષ બે હજાર અઠ્યાવીસમાં કોપ તેત્રીસનું આયોજન કરવા માટે સમર્થન આપ્યું છે? તો કઈ સમિટ દરમિયાન કોપ તેત્રીસ છે જેનું આયોજન ભારત કરશે બે હજાર અઠ્યાવીસમાં, એવું ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે સ્પીચમાં પોતાનું, બરાબર? સો આજે કમિટમેન્ટ કરી છે એ કઈ સમિટમાં કરી છે? BRICS સમિટ હમણાં થઈ હતી, બે જ સમિટ થઈ, એક તો એસસીઓ અને એક BRICS, બરાબર? આસિયાન ઇન્ડિયા સમિટ પણ થયેલી છે, સોરી, અને જી સેવન પણ થયેલી છે હમણાં છેલ્લા એક બે મહિનામાં જ આ બધી સમિટ થયેલી છે. સો ઓપ્શન જોઈ વિચારીને જ મૂકેલા છે અહીંયા. તો BRICS સમિટ છે એમાં આ સ્ટેટમેન્ટ આપેલું છે કે ભાઈ બે હજાર અઠ્યાવીસની જે છે, બરાબર, આ જે કોપ સમિટ છે કોપ તેત્રીસ બે હજાર અઠ્યાવીસમાં થવાની છે, ઓકે, તો એનું આયોજન ભારત કરશે. તો એ માટેનું સ્ટેટમેન્ટ મોદી સાહેબે આપ્યું. હવે વાત કરીએ બે હજાર પચીસની BRICS સમિટની. બ્રાઝિલના રિયો ડી જેનેરિયો શહેરમાં યોજાતી, કેટલામી હતી? તો કે સત્તરમી BRICS સમિટ હતી. થીમ શું હતી? Inclusive and sustainable global south. Okay, તો આ એની થીમ હતી. BRICS દેશોની સમિટમાં ભાગ લેનાર દેશોની વાત કરીએ તો BRICS દેશો તો છે જ, Brazil, Russia, India, China, South Africa. Okay, આ ઉપરાંત ઇજિપ્ત છે, ઇથોપિયા છે, ઇન્ડોનેશિયા છે. ઓકે, આ બધા દેશો છે, બરાબર, સાથે ઈરાન છે, યુએઈ છે, આ બધા દેશો પણ એની સાથે જોડાયેલા છે. ઉપરાંત સાઉદી અરબ છે એને આમંત્રિત કરેલો છે કે BRICS દેશોમાં પાર્ટિસિપેટ થાવ. ઓકે, તો આ ઓફિશિયલ BRICS દેશોની વેબસાઇટની અંદરથી આ માહિતી લીધી છે. ઓકે, ઉપરાંત બ્રિક્સ છે, બે હજાર છવ્વીસની જે BRICS સમિટ છે, બરાબર, એનું આયોજન કોણ કરશે? એનું આયોજન કરશે ભારત. ક્લિયર? સો એ પણ આપણે યાદ રાખીશું. હવે પછીની જે BRICS સમિટ થશે એનું આયોજન આપણો દેશ ભારત કરશે. હવે વાત કરીએ તો બે હજાર પચીસની જે BRICS સમિટ થઈ એમાં ભારતની સાથે શું શું સંકળાયેલું છે? તો બે હજાર પચીસની જે BRICS સમિટ છે એમાં આપણા માટે, ભારત માટે શું અગત્યનું છે, ઓકે, એ આપણે અલગથી પોઈન્ટ વાઇઝ આપેલું છે. તો અહીંયા ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? પહેલો પ્રશ્ન તો એ પૂછે તો મોદી સાહેબે કર્યું હતું. ભારત તરફથી લીડર તરીકે આપણા મોદી, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગયેલા હતા. ઓકે, ઉપરાંત ભારતે વિકાસશીલ રાષ્ટ્રોનો અવાજ ઉઠાવ્યો. યુએન એટલે કે યુનાઇટેડ નેશન્સ, ડબલ્યુટીઓ એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અને વિશ્વ બેંક, આ તમામની અંદર છે, બરાબર, સુધારાની હાકલ કરી કે હવે જે પદ્ધતિ છે એમાં આમાં સુધારો થવો જોઈએ. વિકાસશીલ રાષ્ટ્રો છે, બરાબર, એના માટે કંઈક અલગ જે જૂના રૂલ્સ છે એ જ ફોલો થતા આવે છે, સો આની અંદર કંઈક સુધારો થવો જોઈએ. યુએનમાં સુધારો થવો જોઈએ, યુએન, ડબલ્યુટીઓમાં અને વર્લ્ડ બેંક, આ તમામની અંદર થોડાક સુધારાની જરૂરિયાત છે. ઓકે, પહલગામ આતંકવાદી હુમલાની કડક નિંદા કરી અને પ્રતિબંધોની માંગ કરી. ઓકે, તો તમામ લોકો કન્ડેમ કરે આ હુમલાને, બરાબર, એ બાબતનું જોર મૂક્યું, બરાબર. ઉપરાંત ખનિજ પુરવઠા સશસ્ત્રીકરણ સામે ચેતવણી, વૈવિધ્યસભર પારદર્શક પુરવઠા શૃંખલાઓનો આગ્રહ કર્યો. A I for all vision launch કર્યું આ દરમિયાન. ઓકે, જેમાં બે હજાર છવ્વીસમાં એઆઈ ઇમ્પેક્ટ સમિટ યોજવાનું ભારતે જાહેરાત કરી છે કે એઆઈ ઇમ્પેક્ટ સમિટ છે ભારત ક્યારે કરશે? બે હજાર છવ્વીસમાં, આવનારા વર્ષમાં, બરાબર. એઆઈ ફોર ઓલ વિઝન હેઠળ છે આ એક એઆઈ ઇમ્પેક્ટ સમિટ ભારત યોજશે. આ બે હજાર છવ્વીસમાં ઇવેન્ટ થવાની છે. તો ક્વેશ્ચનમાં આવું પણ પૂછી શકે કે બે હજાર છવ્વીસમાં એઆઈ ઇમ્પેક્ટ સમિટ યોજવાની જાહેરાત ભારતે કયા સમિટ દરમિયાન કરી? તો આ પણ યાદ રાખજો, એ પણ BRICS સમિટમાં જ કરી. અને કયું વિઝન લોન્ચ કર્યું? A I for all vision launch કર્યું, એ પણ યાદ રાખવાનું. ઓકે, આબોહવા ન્યાય છે એને નૈતિક ફરજ તરીકે ભારતે વ્યાખ્યાયિત કર્યો છે. ઓકે, ઉપરાંત કોપ તેત્રીસ નું આયોજન છે બે હજાર અઢાર અઠ્યાવીસમાં કરવામાં આવશે, એ બાબતે પણ ચોખવટ કરી. અને one earth one health, one earth one health આ સૂત્ર પણ આપેલું. ઓકે, સો આ બધું યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન એનડીબીના નવા સદસ્ય તરીકે કોણ જોડાયું? તો કોલંબિયા, ઉઝબેકિસ્તાન બંને જોડાયા. એ અને બી બંને આપણો જવાબ બનશે. તો હાલમાં જ છે બે હજાર પચીસની BRICS સમિટ દરમિયાન એનડીબીમાં બે નવા સદસ્યને મંજૂરી આપી, એક તો કોલંબિયા, બીજું ઉઝબેકિસ્તાન. આ ઉપરાંત એ પહેલા કોણ કોણ મંજૂરી મેળવી ચૂક્યા છે? તો બાંગ્લાદેશ, યુએઈ, ઉરુગ્વે અને ઇજિપ્ત, આ ત્રણેયને એનડીબીના નવા સદસ્ય તરીકે માન્યતા પ્રાપ્ત થઈ ચૂકી. ઉપરાંત હમણાં જ મે બે હજાર પચીસની ડેવલપમેન્ટ કહું તો એમાં અલ્જીરિયા, બરાબર. અલ્જીરિયા છે એ એનડીબી નો નવો સદસ્ય બન્યો હતો, બરાબર, હમણાં જ. ઓકે, સો એ પણ યાદ રાખીશું. અને હવે બે નવા સદસ્ય પાછા આવી ગયા છે, બરાબર, ઉઝબેકિસ્તાન અને કોલંબિયા, તો એ બંનેને પણ સાથે સાથે યાદ રાખવાના છે. ઓકે, તો આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, અહીંથી પણ ક્વેશ્ચન આવશે. ઓકે, ઇન્ડોનેશિયા છે એ હાલમાં પ્રોસ્પેક્ટિવ સદસ્ય, એટલે કે આમ કયો ને તો હજી એના ડોક્યુમેન્ટ મંજૂર નથી થયા એ ટાઈપનું કહી શકો. આમ એ તમામ એનડીબીની બધી જે પેલી છે એમાં ભાગ લઈ શકે, બરાબર, સમિટો છે ને એમાં ભાગ લઈ શકે, પણ હજી એને એક ઓફિશિયલ મેમ્બર તરીકે મંજૂરી નથી. એના ડોક્યુમેન્ટ સબમિટ કરે પછી એની મંજૂરી મળશે એને. ઓકે, સો NDB છે એ BRICS દેશોની બેંક છે, full form New Development Bank થાય. ઓકે, અને સ્થાપના બે હજાર ચૌદમાં થયેલી, હેડક્વાર્ટરનું ચીનના સંઘાઈમાં આવેલું છે. સ્ટારલિંક એમના દ્વારા ભારતના કયા પાડોશી દેશમાં પોતાની સેવા શરૂ કરવામાં આવી છે? તો શ્રીલંકામાં પોતાની સેવા શરૂ કરી છે. સ્ટારલિંકની વાત કરું, બરાબર, તો શ્રીલંકામાં તો પોતાની સેવા શરૂ કરી છે. આ ઉપરાંત એમણે ઇન્ડોનેશિયામાં પણ મંજૂરી મેળવી લીધી છે કે પોતાની સેવાઓ શરૂ કરશે. ઉપરાંત ભારતે પણ પોતાની જે સ્ટારલિંક સેવાઓ છે એને શરૂ કરવા માટેનું લાયસન્સ આપી દીધું છે. બે હજાર પચીસના અંત સુધીમાં અથવા તો બે હજાર છવ્વીસમાં સ્ટારલિંકના જે પ્રોજેક્ટ છે ભારતમાં પણ શરૂ થશે. તો આની કોસ્ટિંગ છે ને કેટલી છે, એનું ડિવાઇસ જ તેત્રીસ હજારનો, એટલે આપણા નોર્મલ લોકો માટે તો હજી ખબર નહીં આવે કે ના આવે, પણ આ જે હાઈ સ્પીડ બ્રોડબેન્ડ સેવા, હાઈ સ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા છે, સેટેલાઇટના માધ્યમથી હાઈ સ્પીડ ઇન્ટરનેટ સેવા છે, એટલે આનું ડિવાઇસ છે તેત્રીસ હજારનું આવે. ઉપરાંત ત્રણ હજાર પર મંથ આની કોસ્ટિંગ અત્યારે અનુમાન લગાવે છે, બરાબર, ત્રણ હજાર પર મંથ. તો આપણા જેવા, મારા જેવા કે તમારા જેવા કોઈ લગભગ અત્યારે તો આને એફોર્ડ નહીં કરી શકે. આગળમાં આનો કોઈ લો પ્રાઇસનો પ્લાન આવે તો કદાચ અલગ વસ્તુ છે. સો એવી વાત હતી કે જીઓને ટક્કર આપશે આ તે, એવું કંઈ નહીં થાય, બરાબર, અત્યારે પૂરતું તો એવું કંઈ નહીં થાય, બરાબર, કે જીઓના ફલાણા પ્રોજેક્ટને ટક્કર આપશે એવું લગભગ અત્યારે પૂરતું. હા, એ સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રીયલ જે એરિયા છે, બરાબર, જેમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટની જરૂરિયાત છે, બરાબર, તો એવા બધા સ્થળોએ છે કદાચ લોકો સ્ટારલિંકને પ્રિફર કરે કે જ્યાં હાઈ સ્પીડ જોવે છે. ઓકે, બાકી આ પ્રોજેક્ટ હેઠળ અત્યાર સુધીમાં આઠસો થી વધારે, આઠસો જેટલા નહીં, આઠસો થી તો વધારે જ થઈ ગયા હશે, બરાબર, લોઅર ઓર્બિટમાં સેટેલાઇટો મૂક્યા છે. બાકી ભારત શ્રીલંકા વચ્ચેના યુદ્ધાભ્યાસની વાત કરું તો મિત્ર શક્તિ, સ્લીનેક્સ, આ બધા યુદ્ધાભ્યાસ ભારત શ્રીલંકા વચ્ચે થાય છે. કેન્દ્ર સરકારે હાલમાં કુલ કેટલા નવા રણનીતિક તેલ ભંડાર સ્થાપવાની જાહેરાત કરી છે. તો ત્રણ નવા રણનીતિક તેલ ભંડાર સ્થાપશે. હવે આનું રીઝન શું હું તમને કહું તો આ તેલ ભંડાર સ્થાપવાનું રીઝન શું, મતલબ કે જે ભવિષ્યમાં અત્યારે છે ને તમે છેલ્લે હમણાં તમે જોયું હોય તો રશિયા યુક્રેન યુદ્ધ વખતે એક એવી જ કટોકટી સર્જાઈ ગઈ હતી, બરાબર. ઈરાન સાથે પણ અમેરિકાના સંબંધ સારા નહોતા, રશિયા યુક્રેન સાથે પણ સારા નહોતા, બરાબર. રશિયા સાથે તો સારા નથી જ. ઓકે, સો એવા સંજોગોમાં બરાબર યુએસ પ્રેશરાઇઝ કરતું હતું કે ના તો તમે રશિયા પાસેથી ઓઇલ લો, ના તો ઈરાન પાસેથી લો. તો આપણે બે દેશો પાસેથી સૌથી વધારે લેતા હતા, ઈરાન પાસે સૌથી વધારે લેતા, પછી રશિયાએ એકદમ ઓછા ભાવે તેલની ડિસ્કાઉન્ટમાં તે જે છે બરાબર ઓઇલ એટલે કે પેટ્રોલ, બરાબર, એટલે પેટ્રોલ ડીઝલ ને બધું છે બરાબર, એ પેટ્રોલિયમ ઓઇલની અંદર આવે. તો ઓઇલ એટલે અહીંયા એ પેલું ખાવાનું ઓઇલની વાત નથી થતી, બરાબર, પેટ્રોલની એની વાત થાય છે. તો એવા કિસ્સામાં છે આપણે રશિયાએ ડિસ્કાઉન્ટમાં ઓઇલ ઓફર કર્યું, બરાબર, તો આપણે રશિયા પાસેથી વધારે લીધું અને અત્યારે આપણે સૌથી મોટો ઓઇલ આપણે ઇમ્પોર્ટ કરતા હોય તો રશિયા પાસેથી કરતા હતા એ સમયમાં, લગભગ એકાદ વર્ષ પહેલાની વાત કરું છું. ઓકે, તો હવે પરિસ્થિતિ એવી છે બરાબર કે કદાચ કોઈ દેશ આગળ કોઈ એવું યુદ્ધ થાય, એટલે અમેરિકા દેવો જેવો દેશ છે કદાચ કોઈ પ્રેશર કરે બરાબર કે ફલાણા દેશ પાસેથી યુ પેલું ના લ્યો, ઓઇલ ના લ્યો, બરાબર, અથવા તો એ દેશો સાથે જ આપણા સંબંધ ખરાબ થઈ જાય. માની લો કે રશિયા છે બરાબર, ઈરાન સાથે અત્યારે યુદ્ધની પરિસ્થિતિ છે ઇઝરાયલની ને અમેરિકાની, બરાબર, તો એવી પરિસ્થિતિ સર્જાય અને આપણે કોઈ દેશ પાસેથી ઓઇલ પરચેસ જ ના કરી શકીએ, બરાબર. માની લો કે ઈરાન છે હવે ઓઇલ એક્સપોર્ટ જ નથી કરી શકતું, રશિયા ઉપર કંઈક એવું થઈ ગયું એ પણ ઓઇલ એક્સપોર્ટ નથી કરી શકતું, અથવા તો આપણા રિલેશન આની સાથે ખરાબ થઈ ગયા. તો એવા સંજોગોમાં બરાબર આપણને ઓઇલ છે બરાબર થોડોક રિઝર્વમાં રાખશું કે જેથી આપણને ભવિષ્ય માટે કોઈ તકલીફ ના પડે. તો એ માટે ત્રણ નવા તેલ ભંડારણ સ્થાપશું આપણે. ક્યાં ક્યાં સ્થાપશું? એક ઓડિશાના ચાંદીખોલમાં, એક રાજસ્થાનના બિકાનેરમાં અને એક ગુજરાતના રાજકોટમાં. સો ક્વેશ્ચન અહીંથી આવે કે ગુજરાતમાં કઈ જગ્યાએ સ્થપાશે, તો ગુજરાતમાં રાજકોટ ખાતે સ્થપાશે, બરાબર. સો અહીંયા મારે કોઈ ગુજરાત પાક્ષિક અલગથી કરાવવાની જરૂરિયાત નથી, બરાબર. ઘણા લોકોની કોમેન્ટ આવી હોય કે ભાઈ તમે ગુજરાત પાક્ષિકમાંથી કરાવો, તમે જૂના પેપર જોઈ લેજો સાહેબ, લગભગ ત્રીસ માંથી સત્યાવીસ ક્વેશ્ચન તો પૂછાય છે. હવે આમાં મારે ગુજરાતી ગુજરાત પાક્ષિક અલગથી કરાવવાની શું જરૂર પડે, બરાબર. મારા જ કરંટ અફેરમાંથી તમને ત્રીસ માંથી સત્યાવીસ જેટલા ક્વેશ્ચન મળી જશે. જૂના પેપર તમે સ્ટડી કરજો અને મારા વિડીયો છે તમે રેગ્યુલર જોતા રહેજો, બરાબર. કોઈ પણ પરીક્ષા લેવાય હમણાં તમારે છૂટથી જોવાની જરૂરિયાત છે, બરાબર, કે તમે આમાંથી ક્વેશ્ચન પૂછાયા છે કે નહીં, બરાબર. ઘણી વખત તમે પ્રૂફ આપેલા જ છે, વિડીયો નથી બનાવ્યા પણ એપ્લિકેશનમાં બધી જ પીડીએફ અવેલેબલ છે. કરંટ અફેરનો કોર્સ ખોલશો ને તમે ફ્રીમાં બધી પીડીએફ ખોલી શકશો, બરાબર. તો કરંટ અફેરના કોર્સની અંદર કન્ટેન્ટમાં જવાનું, બરાબર. બે અહીંયા માની લો કે આખો તમારો ફોન છે, બરાબર? તો પહેલા જ પેજમાં અહીંયા તમને કોર્સ ખોલશો એટલે એક કન્ટેન્ટ અને એક ઓવરવ્યુનો, પહેલો ઓવરવ્યૂ હશે, બીજું બાજુમાં કન્ટેન્ટનો ઓપ્શન હશે. કન્ટેન્ટમાં જશો ને એટલે પહેલું જ ફોલ્ડર હશે કે કેટલું પૂછાયું, એ કેટલું પૂછાયું એમાં તમારે ચેક કરી લેવાનું બધી જ પીડીએફોમાં કયા કયા ઓલામાંથી કયો કયો ક્વેશ્ચન પૂછાયો છે, ડેટ સાથે બધું આપેલું છે, બરાબર? તો જેમને ઈચ્છા છે ચેક કરી શકે છે. બાકી આ શેના માટે છે ઓઇલ bandharan, બરાબર, એ મેં તમને કહી દીધું, આખું વ્યવસ્થિત સમજાવી દીધું છે. સી ફ્લડ સિસ્ટમનું નિર્માણ કોણે કર્યું? તો સીડેકે કર્યું છે. સીડેક છે એમના દ્વારા સી ફ્લડ પ્રણાલી છે એનું નિર્માણ કરવામાં આવ્યું છે. પુણેમાં આવેલું સીડેક છે એણે કર્યું છે. તો આ સી ફ્લડ છે શું છે? ભારતની સૌથી પહેલી વેબ આધારિત રિયલ ટાઈમ પૂરની આગાહી આપતું પ્લેટફોર્મ છે. તો ક્યાં પૂર આવશે એ માહિતી આપણને પહેલાથી જ ખબર પડી જશે સી આજે સી ફ્લડ છે એના આધારે. સી ડેકે બનાવ્યું હતું Centre for Development of Advance Computing, આ સીડેકનું ફૂલ ફોર્મ છે. સેન્ટ્રલ વોટર કમિશન અને નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટર, આ બંને સીડેકને મદદ કરી છે આ બનાવવા માટે. તો કઈ કઈ સંસ્થાઓએ બનાવેલું છે એમાં ઓપ્શનમાં બે હોય તો એબીસી ત્રણેય થશે, બરાબર? આપેલા તમામ આન્સર થશે, એ ધ્યાન રાખવું. નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન હેઠળ તૈયાર થયેલું છે. નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન ક્યારે શરૂ થયું? બે હજાર પંદરમાં. લોન્ચિંગ કોણે કર્યું? સી આર પાટીલે કરેલું છે. ક્લિયર? ઓકે, ચાલો એના પછી વાત કરીએ તો હાલમાં જ નસ્તાડી મહોત્સવ છે એનું આયોજન કયા રાજ્યે કર્યું છે? તો કેરળે કર્યું છે. વિશ્વના સૌથી મોટા ડોમેસ્ટિક એરલાઇન બજારોમાં ભારત કેટલામાં ક્રમે છે? ભારત ત્રીજા ક્રમે છે. ફાઇનાન્શિયલ ફ્રોડ રિસ્ક ઇન્ડિકેટર નામનું નવું ટૂલ કોણે વિકસિત કર્યું છે? તો આરબીઆઈ દ્વારા આ નવું ટૂલ વિકસિત કરવામાં આવ્યું છે. તો ફાઇનાન્શિયલ ફ્રોડ રિસ્ક ઇન્ડિકેટર નામનું નવું ટૂલ આરબીઆઈ શરૂ કર્યું છે. વિશ્વનો સૌથી મોટો ફિક્સ્ડ વાયરલેસ એક્સેસ પ્રદાતા કોણ બન્યું છે? તો રિલાયન્સ જીઓ વિશ્વનો સૌથી મોટો ફિક્સ્ડ વાયરલેસ એક્સેસ પ્રદાતા બની ચૂક્યો છે. નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ હેઠળ કયું રાજ્ય છે એણે ટોચનું સ્થાન મેળવ્યું છે? અગાઉ પણ કીધું છે, રાજ્ય એટલે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો બંને આવી જાય. પુડુચેરી એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે. માનસિક સ્વાસ્થ્ય પુરસ્કાર બે હજાર પચીસ કોને મળ્યો? સાઈમા વાજેદાને મળ્યો છે, વાજેદને મળ્યો છે. નિયંત્રક સંમેલન એનું આયોજન ક્યાં થયું? નવી દિલ્હીમાં થયેલું. હાલમાં જ આ ક્વેશ્ચન આવી ગયું, રણનીતિક આપાતકાલીન તેલ ભંડાર ત્રણ બનશે, ક્યાં ક્યાં બનશે પણ આવી ગયું. ગુજરાતમાં ક્યાં બનશે? રાજકોટમાં. ચલો એના પછી ભારતનું કયું રાજ્ય એક કરોડ શેર બજાર નિવેશકોનો આંકડો પાર કરતું ત્રીજું ભારતનું રાજ્ય બન્યું છે? તો ગુજરાત ત્રીજું રાજ્ય બન્યું છે જેણે એક કરોડ નિવેશકોનો આંકડો પાર કર્યો. માત્ર ગુજરાતમાંથી એક કરોડ લોકો છે ને, બરાબર, એ શેર બજારમાં ઇન્વેસ્ટ કરે છે. રાષ્ટ્રીય રક્ષા અકાદમી પરિસરના મહાન મરાઠા પેશવા બાજીરાવ પ્રથમ એની ઘોડસવારી પ્રતિમાનું અનાવરણ કોણે કર્યું? અમિત શાહે કર્યું. ક્યાંથી કર્યું? મહારાષ્ટ્રના પુણેમાંથી કર્યું. ભારતની સૌપ્રથમ મહિલા ફાઇટર પાયલટ કોણ બન્યું? આસ્થા પુનિયા ભારતની સૌથી પહેલી મહિલા ફાઇટર પાયલટ બની ભારતીય નૌસેનાની. ક્લિયર? નવ જુલાઈને રજા આપીએ, મળીએ દસ જુલાઈમાં.